સમજી લેજો, પણ બાપુને કોઈ ફરક પડવા નથી, કારણ કે અહીંયા પણ માં મોગલ બેઠી છે. મારે મોગલ થી મતલબ છે, જે કરશે એ મોગલ કરશે, પણ એટલું ધ્યાન રાખજો, તમારો દીકરીએ દીવો આ વડવાળી નહીં રહેવા દે.
નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, જે મોગલધામને બાપુની જે દીકરી ભાગી ગઈ હતી તેને લઈને બાપુએ એક વળતો જવાબ આપ્યો છે મિત્રો. એટલે સોશિયલ મીડિયામાં તે વિડીયો વાયરલ થયો છે. કદાચ મિત્રો પહેલાંનો પણ હોય, સોશિયલ મીડિયાને આધારિત કોઈ પણ આવા બનાવવા આડાવાળા વિડીયો મિક્સ કરી નાખે છે કે અત્યારનો પણ હોય. મિત્રો, જોતા હતા આપણને એવું લાગે છે આ વિડીયો ખરેખર અત્યારનો છે, પણ એને એવું કીધું છે બાપુએ કે જે કાંઈ બનાવ બન્યો એમાં જે કોઈનો હાથ હશે એને મોગલ પૂગશે કે એવું બાપુએ મિત્રો ખુલ્લે આમ આ વિડીયો વાયરલ કર્યો છે. અને તે ખરેખર મિત્રો આપણે હાલ વાત કરીએ તો બધા સમયથી ઘણા બધા બાપુનો એવું કહે છે કાવતરું કર્યો છે બાપુએ બાપુ માથે કે એનું નામ નીચું પડી જાય એવી રીતનું, અને ઘણું બધું મિત્રો તેને અફવા પણ ફેલાવી કહે છે લોકો. તો તમારું મિત્રો શું કહેવાનું છે? બાપુ એવું કીધું છે જે કોઈ આ વિડીયો છે આવું કરશે અને એને જેને કોઈ મારી સાથે કાવતરું કર્યું છે એને મોગલ પૂગશે અને દીકરીએ દીવો નહીં રહે એવું કીધું મિત્રો. તો ચાલો તમને આખી વિડીયોની ક્લિપ સંભળાવી દઉં. એની ચેનલ પર નવા તો મિત્રો સબસ્ક્રાઈબ કરો અને વિડીયો સારો લાગે ને તો મિત્રો લાઇક કરો અને વિડીયો શેર કરો, કારણ કે આ બાપુનો એક આ વળતો જવાબ છે મિત્રો. તો ચાલો વિડીયો જેટલો બને એટલો શેર કરજો બધા લોકોએ.
સમજી લેજો, પણ બાપુને કોઈ ફરક પડવા નથી, કારણ કે અહીંયા પણ માં મોગલ બેઠી છે. મારે મોગલ થી મતલબ છે, જે કરશે એ મોગલ કરશે, પણ એટલું ધ્યાન રાખજો, તમારો દીકરીએ દીવો આ વડવાળી નહીં રહેવા દે.